મહુવાની સોની બજારમાં તીસરી આંખ સમાન સત્તર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. અસામાજિક પ્રવૃત્તિ ન બને, ચોરીનો બનાવ ન બને તેવા આગમચેતીના પગલાના ભાગરૂપે મહુવાની સોની બજારની કમિટી દ્વારા આ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરા લગાવવામાં આવતા સોની બજારના વેપારીઓમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી છે. મહુવા શહેરની સોની બજાર ખાતે તીસરી આંખ સમાન સીસીટીવી કેમેરા લગાવવામાં આવતા સોની બજારના વેપારી સહિતના લોકોમાં હર્ષની લાગણી વ્યાપી. મહુવા શહેરનો મુખ્ય અને હાર્દ સમાન વિસ્તાર એટલે શહેરની સોની બજાર. આ બજાર ખાતે સોના ચાંદીના વેપાર સહિત અન્ય ધંધાર્થીઓની પણ દુકાનો આવેલી છે અને અહીં મહુવા શહેરની આ બજારમાં રોજે હજારો લોકોની અવરજવર પણ હોય છે. વધુમાં સોની બજારનો વેપાર પણ ખૂબ જ મોટો હોય છે અને આ બજારમાં અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ શ્રી શરાફ સોની બજાર એસોસિએશનના નવયુવાન અને જોશીલા પ્રમુખ ચેતનભાઈ સાગર અને તેમની તમામ સદસ્યોની ટીમ દ્વારા મહુવાની સોની બજાર ખાતે તીસરી આંખ સમાન સત્તર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. શરાફ સોની બજારના પ્રમુખ ચેતનભાઈ સાગર અને તેમની ટીમ દ્વારા આ કાર્ય કરાતા અહીંની બજારના લોકો, વેપારીઓએ આ કાર્યને વધાવી અને સોની બજારના નવયુવાન સદસ્યોની ટીમનો લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. સોની બજાર, સંઘેડિયા બજાર, કન્યા શાળા, ખૂની ખાંચો, કેબિન ચોક જેવા મુખ્ય વિસ્તારોમાં સત્તર સીસીટીવી કેમેરા લગાવવામાં આવતા અહીંના સ્થાનિકો, વેપારીઓ, સોની બજારના વેપારીઓ નિર્ભયતાથી પોતાનો ધંધો રોજગાર કરી શકશે, તો ગ્રાહકો પણ નિર્ભયતાથી પોતાની ખરીદી પણ કરી શકશે.
જય માતાજી. હું સોની બજાર એસોસિએશન મહુવાના પ્રમુખ ચેતનભાઈ સાગર. કહેતા મને આજે ખૂબ આનંદ થાય છે કે અમારા સોની બજારમાં કેમેરાની વ્યવસ્થા અમે ઊભી કરેલ છે. જે કેમેરા અમે સોની બજારમાં કેબિન ચોક, કન્યા શાળા, ગોળ બજાર, વલ્લભબાગવાળો રસ્તો, સંગેડિયા બજાર, આ તમામ જગ્યાએ અમે સત્તર કેમેરા નાખેલા છે, જેથી કરીને કોઈ વેપારી મિત્રો કે ગ્રાહકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને અસામાજિક તત્વો જે છે એના માટે અમારી એક નજર રહે એ માટે અમે આ સોની બજારમાં સારું કાર્ય કર્યું છે. તે બદલ હું મારી સોની બજારની કમિટી તથા સોની બજારના વેપારીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા સરસ કાર્યમાં મને સહકાર આપ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.